અમદાવાદના ન્યૂ રાણીપ વિસ્તારમાં પણ અનેક રસ્તાઓ ઉપર પાણી ભરાયા હતા. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, હાલ રાણીપ રેલવે અંડર પાસ જે છે ત્યાં આગળ પાણી ભરાયા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે મુજબ આખું બાઇક ડૂબી જાય એટલા પાણી જે છે તે આ ગરનાળાની અંદર ભરાયા છે. લોકો ના છૂટકે પોતાના વાહનો હંકારીને ગરનાળું પસાર કરવા માટે મજબૂર બન્યા છે. જે લોકો આ વિસ્તારથી અજાણ હતા કે જેમને પોતાનું વાહન પસાર કરવા માટેનો પ્રયાસ કર્યો તે લોકોના વાહનો ડૂબી જતા હાલ આ પરિસ્થિતિનો સામનો જે છે તે વાહન ચાલકોને કરવો પડી રહ્યો છે. વાહન ચાલક સાથે વાત કરીશું કે એમને આ પરિસ્થિતિથી કેટલી તકલીફ પડી. આખું ગરનાળું પાણીથી ભરાઈ ગયું છે, શું થયું, કેમ અહીંયાથી આપ નીકળ્યા, તમને ખ્યાલ નતો? આ
ના, ખ્યાલ નહોતો. અમે અહીંયા નવા રહેવા આવ્યા છીએ આ બાજુ, એટલે આ પરિસ્થિતિનો ખ્યાલ નહોતો.
આખું બાઇક ડૂબી ગયું તમારું, આટલું પાણી ભરાય, શું કહેશો?
હા, તો એ જ ને, હવે આમાં કઈ રીતે જીવવાનું અહીંયા લોકોને?
તો નવા આવેલા અને આ વિસ્તારથી અજાણ વ્યક્તિ હતા કે જેમને પોતાનું બાઇક આમાંથી પસાર કરવાનો પ્રયાસ કર્યો અને તેમનું બાઇક બંધ પડી જતા હંકારીને બહાર કાઢવા માટે મજબૂર બન્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે મુજબ બાળકો પણ તળાવમાં જે રીતે તરતા હોય છે, ડૂબકીઓ મારતા હોય છે, નહાતા હોય છે, તેવા દ્રશ્યો જે છે તે રાણીપ અંડરપાસમાં જોવા મળી રહ્યા છે. અન્ય બે બાઇક ચાલકો પણ પોતાના બાઇક દોરીને બહાર કાઢીને અહીંયા આગળ પહોંચ્યા છે. તેમની પાસેથી પણ પ્રયાસ કરીશું. હાલ તેઓ કંઈ પણ બોલી શકે નહીં તે પ્રકારની સ્થિતિમાં છે, કેમ કે આખા અંડરપાસમાંથી પોતાનું વાહન પસાર કરીને અહીંયા સુધી પહોંચ્યા છે. તે લોકો પણ થાકી ગયા છે, પરંતુ અનેક વાહન ચાલકો જે છે તે આ ગરનાળામાંથી પોતાના વાહનો પસાર કરતા હાલ નજરે પડી રહ્યા છે. વાહન ચલાવીને તો આ અંડરપાસ ક્રોસ કરી શકાયો નહીં, વાહન રસ્તામાં બંધ થઈ ગયું અને દોરીને આ વાહન જે છે તે હાલ વાહન ચાલકો કાઢી રહ્યા છે. રસ્તો જે છે તે સદંતર બંધ થઈ ચૂક્યો છે, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. છતાં પણ અનેક વાહન ચાલકો પોતાના ઘર આ વિસ્તારમાં છે તો આ જગ્યાએથી રિસ્ક એટલે કે ભયજનક રીતે પણ પોતાના ઘરે વાહન લઈને જઈ રહ્યા છે. ત્યારે આ રાણીપ વિસ્તારનું આ જે ગરનાળું છે તેમાં પાણી ભરાઈ જતા અનેક વાહન ચાલકો જે છે તે મુશ્કેલીમાં મુકાયા છે અને તંત્રની જે વાતો છે કે પ્રી મોન્સૂન કામગીરી અને વરસાદના તુરંત બાદ પાણીનો નિકાલ, પરંતુ ક્યાંક ને ક્યાંક આ દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. કેમેરામેન જયરામ રબારી સાથે વિપુલ બાલદા, ABP Asmita, રાણીપ.